ગોસલ જો તરીક ઈ મિણીથી પહેલો દિ જે દિમાં નિયત કરે જુબાન સેના દિમાં જ નીયત કરે જેજી રહ્યો જે નીયત કરે ગોસલ કરે જી અગર નાપાક એ તપાકિ હાસિ કરાહે તરીકે ગુસલ કરે રહ્યો તો દિ દિમાં એ નિયત કરે જ આ નાીીથી પાક થેલું ગોસલ કરે રહ્યો ઇંઈ મિણીથી પહેલો હથ ધોએ હેસું દે ત્રે મરદા હથ ધોએ અને એનમે અમુક ગાલિયું ખ્યાલ રખે એક એ જ કોરો હથ ધોતેથી પહેલો કોરો હથ પાણી જે અંદર ન થોડો પાણી આ તમે અન્ય અંદર ન આંગર પણ ન બી બુડી ખપે હથ આંગર પણ અંદર ન બુડી પહેલો અને બ્યો જ મથાનુ જે વહેજો ગુસલ કરી પાણી વઢો તો છંડા બાલટી જે અંદર ન એડી અી જગે બાલટી કે યા ટબ ઊંચી જગહથી રખે અગર ટબ યા બટી વગેરે તહેલો હાથ ધોએ ત્રે મરદ પુનંતી અને પોઈએ પેન જે જિમમાંથી કિેપો નાપાકી લગલ ઈએ તો ના ધોઈ વિજે દૂર કરે વે અને પિંડે શરમ ગા કે ઇન્સાન શર્મગાઉ શર્મગા એ કે સહી સે ધોઈ વે એ દૂત જે બાદ જે રીતે કરે નમાઝિલા પુ કરતા એડી જ રીતે વુ કરે અને એન વુઝૂ જે અંદર બો ચીજો ખાસ ખ્યાલ રખજો બીજાનો ગુળી જો કોલા ગોલા ફર્ઝ આ મોંમાં પાણી પજાયજો પૂરેંમાં અને બો મે કચ્ચી અડી સુધી પાણી પજાયણો એ પણ ફરજ છે ગુસલ જે અંદર ઈ એ ચીજું ફર્ઝન ત્રે ફર્ઝ તમે બ ફર્જો ગોળી કરો મુંમાં પૂરો પાણી પજાયણો મે કચ્ચી અડી સુધી પાણી ચાઢોનું તો બો ચીજો સહી સે સેક જડે વુઝ કરી તૈયાર નમામાજ વુઝૂ વગીર વુ કરી તર તુ કરે અને એન્ય બાદ સવરે કંદે માથા ત્ર મરતબા પાણી અવર કંધે મથા ત્ર મરતબા પાણી હારે સર મથા તણી હારે અને પોઈ પૂરે જસમ મથાનું પાણી હારે અડી રીતે જે પૂરે જસમ વા જે બરાબર પણ કોઈ જગ કૂરી ન રહી ખપે અડી રીતે ગુસલ કર્યો તો ગુસલ સહી સે થઈ વને એનમે એકી ગો ખાસ ખ્યાલ રખે જે જડે ગુસલ કર્યું તદે ચુકો ઉમૂમન પુસલ કર્યું જ જમ્તે કપડાં ન હોય તો ગુસલ કર્યું વેજો તર કાવિ શરીફની જે ડિ જે વાહી ડિ એ પુઠપી ખપે અને મોં પણ ન થયો ખે બ્યા જે મસાયલ હોય કે અન્યા સવાલ જહેનમાં અચી તો પૂછી શો